જંગલ વિસ્તારમાં ગાય માતાને સારવા આપણે પણ રસ્તાની શોધ કરવી પડે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સવાર સવારમાં દૂર દૂર મોરલા પણ ટહુકાર કરી રહ્યા છે. ગાય માતા છૂટા છૂટા સરી રહ્યા છે. એ લહેર ખાલી તે પ્રકૃતિની ગોદમાં ગાય માતાના સાનિધ્યમાં મોરલા ટહુકાર કરી રહ્યા. ઠંડી ઋતુ છે. જળ કુકડી બોલી રહી અને નેચરલી ઘાસચારો ગાય માતા ચરી રહ્યા છે. રૂઢિચુસ્ત અનુસાર અમારે ગાય માતા ગોકુળ ગીર ગૌશાળા અમારી વારે પણ ખોડિયારમાં છે. આ ધાર ઉપર અમારે ખોડિયાર માતાનું મંદિર છે. અહીંયા પાછળના ભાગમાં રામદેવ પીર બાપા છે, એ પણ મંદિર જવો સામેથી દેખાય છે, એકદમ ચોખ્ખું. અને વચ્ચે તળાવડી અને ગાય માતા ચરી રહ્યા છે.